ધાનેરા શાંતિ બજારમાં આવેલ શ્રી ધાનેરા શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘનો વિવાદ ચાલી રહ્યો છે. જૈન સંઘમાં નવા તેમજ જૂના મંડળ દ્વારા દેરાસર તેમજ ઉપાશ્રયના બાંધકામને લઈ છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. જ્યારે આજે શ્રી જૈન સમાજના મહારાજ સાહેબ શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબે દેરાસરના થઈ રહેલા બાંધકામની મુલાકાત લઈ બાંધકામ બાબતે માહિતી મેળવી હતી. ધાનેરા ખાતે આવેલા જૈન દેરાસરના બાંધકામ મામલે ધાનેરા નગરપાલિકા દ્વારા બે દિવસ અગાઉ બાંધકામ બંધ કરવા સાથેની નોટિસ આપી મિલકતને સીલ કરવામાં આવી છે. જોકે સંઘના સભ્યોએ આ મામલે વિરોધ કરી જણાવ્યું છે કે શાંતિ બજારમાં આવેલ દેરાસર અને ઉપાશ્રયનું કામ ચાલુ રહેશે. ધાનેરા નગરપાલિકા પર જૈન સમાજના કેટલાક વ્યક્તિઓ દ્વારા દબાણ લાવી કામ બંધ કરાવ્યું છે. જો નગરપાલિકા પાસે હાઈકોર્ટનો કોઈ કામ બંધ કરાવવા માટેનો ઓર્ડર હોય તો રજૂ કેમ નથી કરાવતા, તેવો પાલિકાને પડકાર ફેંક્યો છે.
આ સંઘમાં હું જ્યારથી સમજતો થયો છું ત્યારથી એક પ્રણાલિકા હતી કે ઉપાશ્રયમાં ટ્રસ્ટ મંડળ જાજમ પર બનતું હતું અને એ રીતે અમારું ટ્રસ્ટ મંડળ બન્યું છે. અને એ ટ્રસ્ટ મંડળને વિવિધ લોકોએ એને અલગથી ટ્રસ્ટ મંડળ બનાવ્યું, જે ટ્રસ્ટ મંડળ બનાવીને એની નોંધ નોંધ કરાવીને એ લોકોએ સત્તા હાથમાં લેવાની કોશિશ કરી છે. આ વિવાદ કોઈ જ નથી. અમે અહીંયા જૂનો જે ઉપાશ્રય હતો એ જૂનો ઉપાશ્રય ઉતારીને નવો સારો ઉપાશ્રય બનાવવાની કોશિશ કરી રહ્યા છે અને સાથે એક સારું દેરાસર બનાવવાની કોશિશ કરી રહ્યા છે. એના વિઘ્ન સંતોષીઓએ એ તોડવામાં, અટકાવવામાં અલગ અલગ રીતે કરીને કોઈ બી પ્રકારે એ લોકો દબાણ કરે છે. હાલ જે સીલ માર્યું છે એ બી કાયદાકીય રીતે સીલ કંઈ છે જ નહીં. હાઈકોર્ટનો કોઈ ઓર્ડર થયો નથી. અમે ઓનલાઈન બધું ચેક કર્યું છે, અમારા હાથમાં આજ સુધી કોઈ ઓર્ડર આવ્યો નથી. એવો કોઈ ઓર્ડર કામ બંધ કરવાનો કે કામ નહીં કરવાનો કે એવો કોઈ ઓર્ડર છે જ નહીં. અને એના સિવાય નગરપાલિકા પર દબાણ કરીને કરવામાં આવ્યું છે, એના વિરોધમાં અમે આ જગ્યા પર આવતીકાલથી કામ શરૂ કરશું અને ચાલુ કામ ચાલુ જ રહેશે. કારણ કે કાયદેસર ક્યાં તો અમને ઓર્ડર આપે, છાપાઓમાં ખોટી ખોટી એડવર્ટાઇઝમેન્ટ આપી અને ખોટા ખોટા સમાચાર આપીને છાપાવાળા મીડિયાને બી ગેરમાર્ગે દોરે છે અને સમાજને બી ગેરમાર્ગે દોરે છે. એટલે અમારી આખા સમાજને વિનંતી છે કે આવી કોઈ વાતમાં આવવું નહીં અને આપણે જે સાચું છે એને પડખે રહેવું.
એક વર્ષ કરતાં પણ વધારે સમયથી દેરાસરનું કામ વિવાદ સાથે ચાલી રહ્યું છે, જેને લઈ ધાનેરા સહિત ગુજરાતભરમાં જૈન સમાજના આવા વલણથી ભારે ગરમાવો છે. જૈન સમાજના સભ્યો અને આગેવાનોનું માનીએ તો ધાનેરા ખાતે જૈન સંઘના ટ્રસ્ટીઓની વરણી એક જગ્યાએ બેસીને થતી હતી, જે પરંપરા વર્ષોથી ચાલી આવે છે. જોકે કેટલાક સમાજના વિઘ્ન સંતોષી લોકો દેરાસર અને ઉપાશ્રયના કામના અવરોધ કરી રહ્યા છે અને સમાજ અને સરકારી તંત્રને ગેરમાર્ગે દોરી રહ્યા છે, જેના કારણે વિવાદ ઊભો થયો છે.
અમારી તપગચ્છ જૈન સંઘની પ્રણાલિકા મુજબ જાજમ ઉપર દરેક ડિસિઝન લેવામાં આવે છે, એનો આખો સંઘ માન્ય કરતું હોય છે ને લગભગ ત્રેપન વર્ષ કે એવા વર્ષથી અમારી આ જે પ્રણાલિકા ચાલુ છે અને બધા માન્ય કરે છે. પણ અમુક અસામાજિક કે અસંતોષી જે તત્વો છે એમને એમનું પોતાનું ધાર્યું કરવા માટે અમુક અમુક ખોટી રીતો અપનાવીને સમાજને ગેરમાર્ગે દોરે છે, ગવર્મેન્ટને ગેરમાર્ગે દોરે છે. અને એટલા માટે અમારે અહીંયા આ દેરાસરનું પણ અમારે કામ પછી જે આગળ અસંતોષ હતો એના માટે દેરાસરનું નવું કામ ઉપાશ્રય જર્જરિત થઈ રહ્યો હતો, એ પણ નવું બનાવવાનું સાથે નક્કી કર્યું કે ઉપાશ્રય જર્જરિત થઈ રહ્યો છે ને હવે એનું લાંબુ ભવિષ્ય માટે નવો એવો બનાવી કે આવતી પેઢીને સો વર્ષ સુધી કંઈ જોવું ન પડે. એટલે દેરાસરને ઉપાશ્રય અમે અત્યારે નવનિર્માણ સંઘના મેમ્બરો થ્રુ બધું થઈ રહ્યું છે. આચાર્ય ભગવંત આજે અભયદેવશ્રી મહારાજ સાહેબ ખાસ સંઘની વિનંતીથી અહીંયા જગ્યા ઉપર પધાર્યા હતા ને એમને બધું અવલોકન કર્યું, જોયું, માર્ગદર્શન આપ્યું છે અને પછી એ અત્યારે ઉપાશ્રયમાં છે.
જૈન સમાજ ધાર્મિક કાર્યની નજીક રહેનાર સમાજ છે, સાથે જૈન સમાજ એકતા અને ભાઈચારાનો પ્રતીક પણ માનવામાં આવે છે. જોકે ધાનેરા ખાતે આવેલા વર્ષો જૂના દેરાસરવાળી જગ્યાએ નવીન દેરાસર અને ઉપાશ્રયના બાંધકામ મામલે વિવાદ વકર્યો છે, જેમાં ધાનેરા નગરપાલિકાએ પોતાની ભૂમિકા ભજવી બાંધકામ બંધ કરાવી મિલકતને સીલ માર્યું છે, જેને લઈ સંઘના સભ્યો અને નગરશેઠ ભારે આક્રોશમાં છે. તો તેઓ જણાવી રહ્યા છે કે હાઈકોર્ટે બાંધકામ બંધ કરાવવા માટે કંઈ જણાવ્યું નથી. જોકે ધાનેરા નગરપાલિકા પર દબાણ લાવી બાંધકામ બંધ કરાવ્યું છે.
વિવાદમાં ચેરિટી આપા દેરાસરનું કામમાં હાઈકોર્ટથી કોઈ ઓર્ડર આવેલ નથી, હાઈકોર્ટે કોઈ જવાબ આપેલ નથી ને કોઈ અહીંયા નગર પંચાયત નગર પંચાયત ઉપર ઉપરથી દબાણ લાવી ને આ લોકો સીલ મારે છે. આવી રીતે કેમ થાય છે મને કંઈ સમજ પડતી નથી. બરાબર ને? છે હાઈકોર્ટનો ઓર્ડર તો અમને કેમ બતાવતા નથી? એમને ઓર્ડર તો અમને બતાવવો જોઈએ ને, એ બતાવતા નથી ને ઉપરથી નગર પંચાયત ઉપર દબાણ લાવી ને આ ઓર્ડરથી સીલ માર્યું છે. એના માટે કોઈ કંઈ કંઈક રસ્તો લેવો જોઈએ મારી સમજ પ્રમાણે.
એટલે સાચા.
અમારા સમાજમાં અહીંયા આગળ જાજમ ઉપર સમાજની મિટિંગ બોલાવીએ, સમાજના બધા સભ્યો હાજર થાય ને એમાં સમાજમાં સભ્યો હાજર થઈ ને જે હાજર હોય એમાંથી ટ્રસ્ટી અમને ચૂંટણી કરવામાં આવે. આ આ વર્ષોથી ચાલે છે, આજ નવું નથી. એ ટ્રસ્ટી અગિયાર મણનું ટ્રસ્ટી પણ બનાવ્યું છે, એમાં આ લોકોએ નવું ઊભું કર્યું. પણ ખરેખર સમાજમાં જાજમ ઉપર વર્ષોથી કાયદાકીય રીતે નહીં પણ વર્ષોથી જે આગળ જે ટ્રસ્ટીઓ બન્યા છે એ ત્રણ ત્રણ વર્ષે કે પાંચ પાંચ વર્ષે બદલાય છે ને આ આ રીતે થાય છે.
દેરાસરના બાંધકામની મુલાકાત શ્રી અભયદેશ્વર સુરીજી મહારાજ સાહેબે લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું છે. ભારે વિવાદ વચ્ચે ગુરુનું આગમન થતા જૈન સંઘના સભ્યોએ આનંદ સાથે ગુરુનું સન્માન કર્યું હતું.